સુરતના રાંદેર વિસ્તારમાં પોલીસ નેમ પ્લેટ સાથેની એક કારમાંથી પીએસઆઈ દારૂની બોટલ સાથે ઝડપાયા હોવાનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી છે.
મામલે એસીપીએ કહ્યું હતું કે સિવિલમાં પીએસઆઈના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે, તેનો રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરાશે. સુરતના રાંદેર વિસ્તારમાં પોલીસ લખેલી નેમપ્લેટવાળી કારમાંથી દારૂ મળતા લોકોએ વિડીયો બનાવી હોબાળો મચાવ્યો હતો, જેના પગલે અન્ય પોલીસ કર્મીઓ ત્યાં આવી પહોંચ્યા હતા અને પીએસઆઈ એ એ પટેલને ત્યાંથી લઈને નીકળી ગયા હતા, જે વિડીયો વાયરલ થયો છે. પીએસઆઈ એ એ પટેલ આ જ કારમાં સવાર હતા કે નહીં તેની પોલીસ દ્વારા હાલ સ્પષ્ટતા કરવામાં આવી નથી. સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે તેમાં પોલીસ કર્મીઓ પીએસઆઈ એ એ પટેલને રિક્ષામાં બેસાડી જતા જોવા મળી રહ્યા છે. તેની પાછળ પાછળ કેટલાક લોકો પણ પીછો કરે છે અને વિડીયો બનાવે છે, જેમાં પોલીસ કર્મીઓ જ પીએસઆઈને રિક્ષામાં બેસાડી તેના ઘર સુધી મૂકી આવ્યા હોવાનો આક્ષેપ કરાયો છે. સુરત પોલીસની આબરૂના ધજાગરા ઉડાડતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પીએસઆઈને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવાયા છે. તબીબની પ્રાથમિક તપાસમાં નશો કર્યા હોવાની આશંકા વ્યક્ત કરતા પીએસઆઈના બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ વધુ આગળની કાર્યવાહી કરાશે. આ મામલે એસીપી બીએમ ચૌધરીએ જણાવ્યું હતું કે હાલ પીએસઆઈને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલમાં પીએસઆઈના બ્લડના સેમ્પલ લેવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ આગળની વધુ કાર્યવાહી કરાશે. જ્યારે રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરીએ જણાવ્યું કે હાલ કાર કબજે લેવામાં આવી છે અને આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે.
બોલો, આ રાંદેર પોલીસ સ્ટેશનમાં એક વિડીયો વાયરલ થયેલો અને રાંદેર પોલીસ સ્ટેશન હિદાયતનગર પોલીસ ચોકીના પીએસઆઈ પટેલ છે, એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. એની અંદર એવું છે કે તારીખ 28/3ના રોજ હિદાયતનગર પોલીસ ચોકીની બાજુમાં એક કાર પાર્કિંગ હતી અને એની બાજુમાં સ્કૂટર પાર્કિંગ હતું. એનામાં પાર્કિંગ બાબતમાં થોડી માથાકૂટ થયેલી અને એમને માથાકૂટ થયેલ ત્યારે પોલીસવાળા હાથે, પબ્લિક હાથે માથાકૂટ થયેલી, એટલે તાત્કાલિક ડિસ્ટાફને પોલીસવાળા ત્યાં ગયેલા અને બંને પક્ષને પોલીસ સ્ટેશન લઈ આવેલા અને પોલીસ સ્ટેશન લાવ્યા પછી બંને વચ્ચે સમાધાન થઈ ગયા. સમાધાન થયા બાદ આ આજુબાજુના જે લોકો ઊભા ભેગા હતા એમને પીએસઆઈ કંઈક આલ્કોહોલ પીધેલાનું જણાઈ આવેલ હોવાનું જણાવતા હોય, જેથી તેમનું તાત્કાલિક બ્લડ સેમ્પલ સિવિલ હોસ્પિટલમાં લેવડાવવામાં આવેલ છે. અને એમના પાસે કોઈક ત્યાં એક ગાડી પણ પડી હતી કે GJ 2 પાસિંગની, એ ગાડીમાં બી કંઈક કાચની બોટલ એવું હતું, એટલે એની બી તપાસ કરતાં એ ગાડી મળી નહીં આવી. પણ પીએસઆઈના બ્લડ સેમ્પલ લેતા એમાં ડૉક્ટરે આલ્કોહોલ હોવાનું થોડુંક જણાવેલ, જેથી કરીને એ બાબતમાં રિપોર્ટ થઈ અને પોલીસ કમિશનર સાહેબે એમને
ઓમ કાંઈ ઓમને બોલાવો અહીંયા.
કોઈને પણ છોડવામાં નહીં આવશે. 100 કલાક એવા મોટા મોટા બમણા ફૂંકતી ગુજરાત પોલીસ. આ વિડીયો તમે જે જોઈ છે તે રાંદેર પોલીસ સ્ટેશનની હિદાયત પોલીસ ચોકીના અંદર બેસવાવાળા એક પીએસઆઈની છે, જેનું નામ હાલ મને ખ્યાલ નથી કે ખબર નથી પડી, પણ એમના કંધા પર 2 સ્ટાર દેખાઈ રહ્યું છે. ગાડીના અંદર પોલીસનું પાટિયું મારેલું છે અને અંદરથી નીકળે છે ઇંગ્લિશ દારૂની બોટલો અને ફરિયાદીને માર મારવામાં આવ્યો છે આ પીએસઆઈ દ્વારા. અને સાથે સાથે આ ગાડીના અંદર જ્યારે એ લોકો વિડીયો શૂટિંગ કરી ત્યારે દારૂની બોટલ મળતા એક રાંદેર પોલીસ સ્ટેશનના ડિસ્ટાફવાળા દ્વારા આ પીએસઆઈને રિક્ષામાં બેસાડીને ભગાડીને પોલીસ સ્ટેશન લઈ જવાયા. તમે વિડીયોમાં જોયું હશે કે કેવી રીતના સિગ્નલ પણ તોડી તોડીને આ લોકો ભાગી રહ્યા છે. આ છે આપણી ગુજરાત પોલીસ, આ છે આપણી સુરત પોલીસ કે કમિશનર શ્રી ફક્ત ને ફક્ત કોઈ આરટીઆઈ કરવાવાળા હોય, કોઈ પત્રકારો હોય કે જે લોકો આવી અમારી જેમ અવાજ ઉઠાવી શકતા હોય એવા લોકોને દબાવવામાં વ્યસ્ત છે. અને એમના જ પોલીસવાળા ગુંડા કરતા પણ ગયેલા છે કે આજે ખુલ્લે આમ ગાંધીના દારૂબંધીવાળા ગુજરાતના અંદર આ લોકો આવી રીતના ખુલ્લે આમ દારૂ પી રહેલા છે, ચોકીની બહાર ગાડી મૂકીને, અને પબ્લિક પર રોબ જમાવે છે, દાદાગીરી કરે છે. આના અંદર આ ફરિયાદી દ્વારા મારી સાથે ફોન પર વાત કરવામાં આવી કે ભાઈ, મારી સાથે ઝપાઝપી કરવામાં આવી છે પીએસઆઈ દ્વારા અને ફૂલ દારૂ પીધેલા છે અને એમની ગાડીના અંદર દારૂની બોટલ પડેલી છે. આ છે હિદાયત પોલીસ ચોકી જે આવી છે સુરતના રાંદેર પોલીસ સ્ટેશનની. હવે જોવાનું એ રહ્યું છે કે આના અંદર કોઈ કાર્યવાહી થાય છે કે નથી થતી. જય હિન્દ.